નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તળિયાથી નળિયા સુધી જેનું શાસન છે, ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારનો અસંવેદનશીલ અભિગમ વાર તહેવારે ખુલ્લો પડતો રહેશે, પરંતુ સમય જતાં જૈસે થે જેવી સ્થિતિ સર્જાય છે. છેલ્લા આઠ વર્ષથી વર્ષ બે હજાર અઢાર ઓગણીસના લોકરક્ષક દળ એલઆરડીની પ્રતીક્ષા યાદીના ઉમેદવારો નિમણૂક માટે રાહ જોઈ રહ્યા છે. ઉમેદવારોની વારંવારની રજૂઆતો અને આંદોલનને પણ ભાજપ સરકાર ઘોળીને પી ગઈ હોય એમ ફલિત થઈ રહ્યું છે.
મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આ સંવેદનશીલ સરકાર એ નિમણૂકની ચાતક નજરે રાહ જોઈ રહેલા પરિવારોની દારૂણ પરિસ્થિતિને માપવામાં બિલકુલ અસમર્થ રહી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પ્રતીક્ષારત તમામ ઉમેદવારોની ભરતી કરાશે એવી સત્તાવાર બાંહેધરી પણ આપવામાં આવી હતી. જો કે ચૂંટણી પહેલા ચોક્કસ દબાણવશ થયેલી જાહેરાતનો અમલ નવી સરકારના ગઠન બાદ અભરાઈએ ચડી ગયો છે. ગુજરાત સરકારની અભી બોલા અભી ફોક જેવી નીતિને પરિણામે આજે એલઆરડી ભરતીના ઉમેદવારો ન્યાયની માંગ કરી રહ્યા છે. વીસ ટકા પ્રતીક્ષા યાદી પૈકીના અંદાજિત બે હજાર ચારસો ઓગણચાલીસ ઉમેદવારોમાં માત્ર બસો બાર પુરુષ અને એકસો સુડતાલીસ મહિલા ઉમેદવારોને નિમણૂક આપવામાં આવી છે અને બાકીના ઉમેદવારોની પડતર માંગ આજ દિન સુધી સંતોષવામાં આવી નથી. અત્રે નોંધનીય છે કે એલઆરડી ભરતીના વીસ ટકા વેઇટિંગ ઉમેદવારોના દસ્તાવેજોની ચકાસણી સુદ્ધા થઈ ચૂકી છે, પરંતુ પોતાની ન્યાયિક માંગ સંતોષવા માટે દર દરની ઠોકરો ખાતા આ ઉમેદવારોની પડખે ગુજરાત કોંગ્રેસ આવીને ઊભી રહી. અગાઉ પણ ઉમેદવારોના પ્રતિનિધિ મંડળની સાથે ગુજરાત મહિલા કોંગ્રેસના અધ્યક્ષ જેનીબેન ઠુમર, ગુજરાત કોંગ્રેસના મીડિયા સહસંયોજક અને પ્રદેશ પ્રવક્તા હેમાંગ રાવલ અને નિશાંત રાવલે પત્રકાર પરિષદ સંબોધીને આ ગંભીર વિષયને વિધાનસભાના આંગણા સુધી લાવવાની ખાતરી ઉચ્ચારી હતી, જેનું પાલન કરતા આજરોજ ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રવક્તા હેમાંગ રાવલ ઉમેદવારોની પડખે જઈ પહોંચ્યા હતા. મોડલ સ્ટેટ ગુજરાતમાં પોતાની આજીવિકા માટે હકની લડાઈ લડતા ઉમેદવારોની પડખે કોંગ્રેસ ઊભી રહેશે એવી હૈયાધારણ પણ હેમાંગ રાવલે આપી હતી.
છેલ્લા ચાર વર્ષથી આ બહેનો, આપણી ગુજરાતની બહેનો જે છે એ પોતાના ન્યાયની લડાઈ લડી રહી છે. આ બહેનોને સરકારે વચન આપ્યું હતું નોકરીનું, પારણા કરાયા હતા, પરંતુ હજી એલઆરડીની બહેનોને નોકરી નથી મળી અને નોકરી માટે ન્યાયિક માર્ગ માટે ઝઝૂમી રહી છે. આજે આ બહેનોના પ્રતિનિધિ મંડળ એ કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાને મળ્યા હતા અને એમની વાતો રજૂ કરી હતી. હું વિનંતી કરીશ બહેનના પ્રતિનિધિ મંડળને, અગ્રણીને કે તેઓ એમની વાત રજૂ કરે.
એક તરફ ભરતી પ્રક્રિયા પારદર્શી રહે તે માટે ઓનલાઈન પ્રક્રિયા ઉપર સરકાર જોર આપે છે, પરંતુ આ કેસમાં ગણ્યા ગાંઠ્યા ઉમેદવારોની ભરતી ઓફલાઈન કરવામાં આવતા સરકાર ઉપરથી નિમણૂકની રાહ જોઈ રહેલા LRD ઉમેદવારોનો ભરોસો ડગી ગયો. સરકારે આ LRD ઉમેદવારોના આંદોલનને કચડી નાખવા માટે તમામ પ્રકારનું જોર અજમાવી દીધું, તેમ છતાં પણ નિમણૂકની રાહ જોતા ઉમેદવારોએ તસુભાર મચક આપી નહીં. ભરતીની રાહ જોઈ રહેલા આ ઉમેદવારોના કિંમતી વર્ષો વેડફાઈ ગયા એ માટેના જવાબદાર કોણ, એવો પણ સવાલ ઉમેદવારો કરી રહ્યા છે. એક તરફ ગુજરાતની ભાજપ સરકારના આળસુ વલણને પરિણામે હવે આ ઉમેદવારોના પરિવાર માટેનું જીવન નિર્વાહ પણ મુશ્કેલ બનતો જાય છે, ત્યારે કેટલાક ઉમેદવારોએ ઈચ્છા મૃત્યુની પણ માંગ કરી નાખી છે. એક તરફ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સ્ત્રી સશક્તિકરણ માટેના વિવિધ પગલાઓ ભરે છે, ત્યારે ગુજરાત રાજ્યમાં દીવા તળે અંધારા જેવી સ્થિતિ છે.
અમે લોકો ઘણા સમય સુધી રાહ જોઈ, તે છતાં પણ હજુ સુધી અમારા મુદ્દાનો સચોટ નિરાકરણ નથી આવ્યું. અમે બે હજાર અઢારમાં પરીક્ષા પાસ કરી ચૂકેલા છીએ, પરંતુ આજ દિન સુધી અમને લોકોને નોકરી આપવામાં નથી આવી. ફક્ત અને ફક્ત બીજેપીની સરકાર દ્વારા ખાલી ખોટા ખોટા વાયદા કરવામાં આવે છે અને એનું કોઈ દિવસ પાલન આજ સુધી થયું નથી. આ ગુજરાતની જનતા ને મારી મારો આ વિડીયો જો જોઈ રહ્યા હો તો તમામને મારું તમને લોકોને પણ એ જ કહેવાનું થાય છે કે અમારા વતી તમે લોકો પણ થોડા આગળ આવો અને અમને ન્યાય અપાવવામાં અપાવવામાં મદદ કરો. હર્ષભાઈ સંઘવીએ પોતે જાહેરાત કરી હતી કે અમારે પાસે હાલ પોલીસ ખાતામાં જગ્યાઓની વ્યવસ્થા છે અને પોલીસ ખાતાને મજબૂત બનાવવા માટે દસ ટકાને બદલે વીસ ટકા વેટિંગ લિસ્ટ સંપૂર્ણપણે ઓપરેટ કરવામાં આવશે અને તમામ લોકોને નોકરી આપવામાં આવશે, પરંતુ આજ દિન સુધી એવું કશું થયું નથી. હર્ષભાઈ સંઘવીએ પારણા પણ કરાવ્યા હતા, પેંડા પણ ખવડાવ્યા હતા, ચાની બાધાઓ હતી એ પણ તોડાવી હતી, પરંતુ આજ દિન સુધી અમે ફક્ત અને ફક્ત ધક્કા જ ખાઈ રહ્યા છે અને અમને વિપક્ષ તરફથી અમને સપોર્ટ મળ્યો છે, જેના કારણે અમે લોકો ફરીથી ગાંધીનગર આવ્યા છીએ અને અમારી વેદના રજૂ કરી રહ્યા છીએ. અને હજુ પણ સરકાર જો અમારી અમારી માંગણી પૂરી નહીં કરશે તો આનું પરિણામ હવે સરકારને જોવાનું રહ્યું. આગામી દિવસોમાં અમે આનાથી પણ વધારે અઘરામાં અઘરા કાર્યક્રમો કરીશું, જેની સંપૂર્ણ જવાબદારી સરકાર, બીજેપી સરકાર અને ફક્ત બીજેપી સરકારની જ રહેશે.
આજે કોંગ્રેસ પક્ષે પણ આકરું વલણ દર્શાવીને LRD ઉમેદવારોની સમસ્યાને વાચા આપી છે, પરંતુ જો સરકાર આ જ રીતે અક્કડ વલણ રાખશે તો આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં એનું નુકસાન જશે એ નિશ્ચિત છે. Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.